ભુજનું સ્મૃતિવન મ્યુઝિયમ માત્ર ભારત જ નહીં પણ દુનિયાનું ગૌરવ તેવું સંરક્ષણ મંત્રી શ્રી રાજનાથ સિંહે જણાવ્યું. કચ્છની મુલાકાતે પધારેલા દેશના સંરક્ષણ મંત્રી શ્રી રાજનાથ સિંહે ભુજના સ્મૃતિવન મ્યુઝિયમ એન્ડ મેમોરિયલની મુલાકાત લઈને ભૂકંપના દિવંગતોને ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી અને ભૂકંપના દિવંગતોની યાદમાં નિર્મિત સ્મૃતિવન મેમોરિયલની મુલાકાત દરમિયાન ભારતના સંરક્ષણ મંત્રીશ્રીએ જીવસૃષ્ટિની ઉત્પત્તિ, માનવ જીવનો ક્રમિક વિકાસ, દુનિયાની ઉત્પત્તિથી માંડીને કુદરતી આપદાઓ, આફતો સામેની ભવિષ્યની તૈયારીઓ વિશેની વિગતો મેળવી હતી. આ ઉપરાંત ઐતિહાસિક હડપ્પન વસાહતો, ભૂકંપને લગતી વૈજ્ઞાનિક માહિતીના વિવિધ ચાર્ટ, મોડેલ નિહાળીને સંરક્ષણ મંત્રી શ્રી પ્રભાવિત થયા હતા. સ્મૃતિવનની મુલાકાત બાદ સંરક્ષણ મંત્રી શ્રી રાજનાથસિંહે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આકાર પામેલું સ્મૃતિવન મ્યુઝિયમ ભૂકંપના દિવંગતોને આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી રહ્યું છે. સ્મૃતિવન મ્યુઝિયમ આજે માત્ર દેશ જ નહીં પણ દુનિયા માટે ગૌરવ બન્યું છે. વડાપ્રધાનશ્રીની દીર્ઘદ્રષ્ટિથી નિર્માણ પામેલા સ્મૃતિવન મ્યુઝિયમની મુલાકાત જરૂરથી લેવા દરેક દેશવાસીઓને આગ્રહ કરતા સંરક્ષણ મંત્રીશ્રીએ ઉમેર્યું હતું કે કચ્છ અને ગુજરાતના લોકોની પ્રબળ ઈચ્છાશક્તિના દર્શન સ્મૃતિવન મ્યુઝિયમના માધ્યમથી થાય છે. સંરક્ષણ મંત્રીશ્રીએ દેશના તમામ નાગરિકોને ગૌરવ સમાન સ્મૃતિવન મ્યુઝિયમની મુલાકાત લેવા જાહેર અપીલ કરી હતી. સ્મૃતિવન મ્યુઝિયમમાં વિશેષ સિમ્યુલેટરની મદદથી ભૂકંપ આવે ત્યારે નિર્માણ થતી પરિસ્થિતિનો વાસ્તવિક ખ્યાલ સંરક્ષણ મંત્રીશ્રીએ મેળવ્યો હતો. કચ્છના લોકોની ખુમારી અને ભૂકંપ બાદ વડાપ્રધાનશ્રીના વિઝનથી કચ્છના સર્વાંગી વિકાસને સંરક્ષણ મંત્રીશ્રીએ બિરદાવ્યો હતો. ધીરજ, અવિરત હિંમતની માનવકથાઓ તેમજ ભૂકંપની આપદામાં બચી ગયેલા લોકોના સંસ્મરણોથી ગાથાઓ વિશે જાણીને કચ્છીજનોના ધૈર્ય અને હિંમતની સંરક્ષણ મંત્રીશ્રીએ પ્રશંસા કરી હતી. આ મુલાકાત દરમિયાન ભારતની વાયુસેનાના એર ચીફ માર્શલ શ્રી અમરપ્રીત સિંહ, સંરક્ષણ મંત્રીશ્રીના અંગત સચિવ શ્રી અમિત કિશોરે, કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય સર્વે શ્રી કેશુભાઈ પટેલ, શ્રી ત્રિકમભાઈ છાંગા તેમજ શ્રીમતી માલતીબેન મહેશ્વરી, શ્રી અનિરુદ્ધભાઈ દવે, શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, કચ્છ કલેક્ટર શ્રી આનંદ પટેલ, પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ ચુંડા, ભુજ પ્રાંત અધિકારી શ્રી, ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી એ.એન. શર્મા, ભુજ શહેર મામલતદાર શ્રી ડી.કે. રાજપાલ તેમજ સ્મૃતિવન મ્યુઝિયમના ડિરેક્ટર શ્રી મનોજ પાંડે સહિત જિલ્લા વહીવટી તંત્ર, સંરક્ષણ દળની વિવિધ પાંખોના ઉચ્ચ અધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા.
ऑपरेशन सिंदूर अभी खत्म नहीं हुआ है। जो कुछ भी हुआ है, वह सिर्फ एक ट्रेलर मात्र था।
अब जब सही समय आएगा, जब भी सही समय आएगा, तो हम पूरी पिक्चर भी दुनिया को दिखाएंगे।